ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ અંબાજી મેળામાં દસ વર્ષના બાળક સાહીનની પ્રમાણિકતા બની પ્રેરણા. ભીડ ભરે ભીડ ભરેલા મેળામાં બાળક દ્વારા સાત હજાર રૂપિયા મૂળ માલિકને પરત કરી સત્યનિષ્ઠાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ખોવાયેલ રકમ મૂળ માલિકને પરત કરતા બાળકનું એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે સન્માન કરાયું. સાહીનની સત્યનિષ્ઠા બની સમાજ માટે સંદેશ. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં દસ વર્ષના સાહીન નામના બાળકની પ્રામાણિકતા સૌ માટે પ્રેરણા બની છે. સાણંદથી અંબાજી દર્શન કરવા આવેલ સાહીનને એક દુકાન પાસે કવરમાં સાત હજાર રૂપિયાની રકમ મળી હતી. થોડા જ સમય બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસ પોતાની ખોવાયેલી રકમ શોધતા તે દુકાન પાસે આવ્યા હતા. સાહીને કોઈ લાલચ વિના સાચી માહિતી આપી અને રકમ મૂળ માલિકને પરત કરતી હતી. મૂળ અંબાજીના વેપારી પ્રકાશભાઈ વ્યાસની ખોવાયેલી રકમ સાચા અર્થમાં પાછી મળતા તેમની આંખોમાં આભારની લાગણી છલકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે આવેલા કંટ્રોલ પોઈન્ટ પર સાહીનનું સન્માન કરાયું અને મુખ્ય કંટ્રોલ રૂમના ઇન્ચાર્જ તથા જિલ્લા આયોજન અધિકારી શ્રી આઈએલ પરમારે બાળકની પ્રામાણિકતા તથા સત્યનિષ્ઠાની પ્રશંસા કરી બાળકનું સન્માન કર્યું હતું. ભીડ ભરેલા મેળામાં સાહીનનું આ ઉદાહરણ માત્ર બાળ સહજ નિર્દોષતાનું નહીં, પરંતુ સમાજ માટે પ્રામાણિકતા અને સદાચારનું જીવંત પ્રતીક બન્યું છે. Bureau report, Ramjibhai Raygor.
બકા?
સાહિલભાઈ.
અને તને શું મળ્યું હતું?
પૈસા.
કઈ જગ્યા?
ત્યાં ચાની એક દુકાન હતી આ.
અને પર્સનલ કેટલા રૂપિયા હતા?
સાત હજાર.
પછી ત્યાં શું કર્યું?
એક વ્યક્તિ આવ્યો તે કે પૈસા કોઈને મળ્યા છે, તે મેં મેં કીધું કે મને મળ્યા, તે મેં એમને આપી દીધા.
પછી પૈસા તમે આપી કાઢ્યા એમને?
નામ વ્યાસ પ્રકાશકુમાર દશરથલાલ, અંબાજીનો રહેવાસી છું. મારા સાત હજાર રૂપિયા પડી ગયા હતા. આ છોકરાને મળ્યા હતા. હું દસ મિનિટ પછી પાછો આવ્યો, એટલામાં પૈસા વધ્યા હતા. છોકરાએ કીધું કે સાહેબ, મને મળ્યા છે. એને મને પૈસા પાછા આપ્યા. મેં મારી રીતે એને ઇનામ જે આપવું હતું એ આપી દીધું.
આવા કામગીરીથી કેવી ખુશી થાય?
બહુ બહુ આનંદ છે.